બાઘા, તો કોણિયાભાઈ જોડે જે વાત થઈ હતી ને એ પ્રમાણે ફોન કરીએ અને આપણે પેલા પૂઠા ભુવા ફાઈન જઈએ.
હમ. હા. હા, ફોન કરો. હા, પણ એ કાકાને ફોન તો કરો.
હેલો.
હા બોલો.
કોણિયાભાઈ,
હા કોણિયાભાઈ બોલો.
પેલા પૂઠા ભુવા જોડે જવાની વાત થઈ હતી આપણે.
હા પૂઠાભાઈ કાથી મારા ફોન ઉપર વાત થઈ ગઈ હ.
હા
એરાએ ત્રણ ચાર દિવસથી રાજસ્થાન જિલ્લા હતા, બરાબર?
બરોબર.
એટલે એમને વાત થઈ એટલે આજે કોઈ આવવાનું નહીં, એટલે આપણે એપોઇન્ટમેન્ટ લઈ લીધેલી હતી મારે.
હાજી હાજી.
એટલે આજે આપણે તમે ત્યાં આવી જાઓ ભુવાજીના ત્યાં, પૂઠાભાઈનું ત્યાં જોયેલું છે ને તમે?
હા હા. ઓ હોય, મેં જોયું હ.
હા તો હું ત્યાં આગળ ઊભો રહું છું, તમે ત્યાં આવો સીધા.
હા, એટલે સીધા આગળ ઉભા રહો કે સીધા પૂઠા ભુવન ઘેર જ?
હા પૂઠા ભુવાન ઘેર ત્યાં આગળ બહાર ઊભો છું હું, તમે સીધા ત્યાં જ આવો.
એ હાર હેડ હતા, અમે નીકળી છે બાગોન બે આવું.
હો એ હાર હાર.
એ હા.
હા.
શું કીધું બાપા?
બાઘા, વાત થઈ જાય કોણિયાભાઈ જોડે, આપણે બેન જવાનું.
તો લેજો, વાર નહીં કરવી એટલે હું.
લેટજો, વાત નહીં કરી લેડો.
હા.
પાવડિયા,
હા બુઆજી.
હવે આપણે ચાર દાડા રાજસ્થાન હતા, ખરેખર તો જબરજસ્ત થાક લાગ્યો.
હા હા, થાક તો લાગે જ છે બુઆજી.
પણ હવે મારા જૂના બે હારા ભાઈબંધ હતા ને, અને એમનો ફોન આવી ગયો અને એમને મને અઠવાડિયે પહેલાં કીધું હતું પાછું કે અમે આબા નાહીએ તમારે તો, બરાબર.
હા હા, બરાબર. હમ હમ. બરાબર.
અને હવે હારું એમને ના પાડીએ કે એવું હતું નહીં, એટલે મેં તને ફોન કર્યો કે તું આવી જાય ને તો એક આપણા આરે પૂછ પૂરી થઈ જાય.
હા, એ વાત સાચી બુઆજી. ઓ કશો કશો વાંધો નહીં, આપણે
એટલે હમણાં આવું જ છે, બરોબર. અને આપણે ફટાફટ એક કલાકમાં પતાવી દઈશું.
હાવ હાવ.
અને હું આ જૂના ભાઈબંધો હ, પણ યોન ફાયથી થોડો આ માલ બાર હાલ જળાયો હ આપણો.
ઓ હા, એ તો સર ને બુઆજી, આપણે તો એવું જ હોય કે ભલે ભલે કલાકનો ઉજાગરો થાય પણ હું માથાકૂટ તો નહીં.
ભાઈ તો આપણે તો શાંતિથી ધંધો કરવાનો, બીજી હું ચિંતા.
આ રાજસ્થાને આપણે જઈને દબાઈને માલ લઈને આવ્યા જ છીએ.
હા, અરે એ તો હવે બધું ચાલે જવાનું યાર, એવું આ લોકોને કહેતો નહીં પાછો આવું.
ઓય વળી. હા હા, કશો કાંઈ તો આપણે બે જણને જ સમજી લેવાનું. હા
હા, અત્યારે હાલ શું હ, આપણી માતા બહુ મહેરબાન છે આપણા ઉપર.
હા, એ તો ખરી ભાઈ, માતાની મેર તો ખરી.
હા તો હમણાં આવી એટલે પછી પાટ બાટ ઢાળજો.
હા હા, એ તો હું બધી સગવડ કરી લઉં.
ઓહો, આય કોણી આય,
બુઢાભાઈ, હા હા હા,
હા આવો
કેવું ચાલે કહો?
જબરજસ્ત, તમે તો જબરજસ્ત.
બે બે ભાઈ, આપણે પાવડી હાલ
આવો. હા મહેમાન આવો.
હા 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 હા
ખુરશી બુરશી હાલ.
આવો મહેમાન, બે.
હા
હું વાત કરતો હતો ને તમને પાવડિયા, તને જે વાત કરતો હતો ને એ આપણો જૂનો ભાઈબંધ
હા હા હા, બરોબર બરાબર, સરસ.
હા.
કોણિયો એનું નામ.
હા હા, હાલ જ વાત થઈ અમારે.
અને ચો જો દિનિયો તા?
દિનિયાને ફોન કર્યો હ, એ આવે હ, બરાબર?
બરોબર, આબા દે આબા દે, કોઈ ચિંતા નહીં.
કોઈ ચિંતા નહીં, એ તો આવે હ.
કેવું ચાલે તારે?
બસ ચાલ્યા જાય, પણ દુનિયાનું તો બધું સબરું થઈ ગયું હ.
હવે એ તો બધું ભાઈ કુદરતી હ, આપણી લ્યો, આમાં તમારું કે મારું કોઈ હેડવાનું નહીં, બરોબર.
હા એ વાત સાચી.
અને ચિંતા આપણે ભાઈ બહુ કરવાની નહીં. અને અમે એ તો આપણે માતાના એ આવ્યા એટલે હવે તમારે જહો જલાલી થઈ જશે,
હવે એ તો અમારે ભુવાજી બધું પાર પાર દે
કોઈ ચિંતા આપણે કશું દુઃખ મેલવાના નહીં, એના ઘરમાં કશું નહીં રહે, તમે તાર ચિંતા કરશો નહીં.
નહીં,
કોણિયા, તું વારે ઘડીએ મને ફોનમાં એવું કે કે કરતો હતો કે બુઆજી પૂઠાભાઈ મારું કોક કરજો, મારું કોક કરજો, એટલે તારું શું કરવું હ?
એમાંથી જે પોચ પચીસ મારું કમિશન નીકળે એ કરી આલજો ને.
એટલે સમોથી પણ.
આ દિનભાઈને લાવવું હોય એના ઘેર હજુ તો વીસ લાખ રૂપિયા પડ્યા છે.
હા, ઓહો હો,
ઓહ, એટલે વીસ લાખમાંથી જે થોડું ખંચેરાય ને એમાંથી મને થોડું કટકી કરી આલજો.
એ તો બરોબર છે, પણ ભઈલા આપણે બે દુનિયાનું કર્યું, દુનિયાની પાંચ વીઘા જમીનમાંથી આપણે બેના ભાગમાં બે બે કરોડ ચોખા આવ્યા હતા, તો એ પૈસા નોખ્યા તો?
હારું, શું કહેવું તમને, બે કરોડ તો આવ્યા હતા, પણ છોકરો એવો ખરાબ રવાડે ચડી ગયો, કોઈ સટ્ટો ને દારૂ ને બધા આવડા રવાડે ચડી ગયો ને તો બધા ફના કરી નાખ્યા.
અલ્યા તા તો બહુ ગોડાયો કર્યો. જો મારા ભાગમાં આવ્યા હતા ને, મેં એવી જાહો જલાલી કરી, ફાર્મ હાઉસ લઈ લીધો અને મકાન બનાવી દીધો અને ટકાટક છોકરો સેટ કરી દીધો. અને એટલે ભાઈ પૈસો તો વ્યવસ્થિત સાચવીને રાખવો પડે, જીવનમાં આવું એક જ વખત બને. કશો વાંધો નહીં, હેડ બરોબર. દિનિયો આવે એમાંથી જે આવશે એમાંથી તને પાંચ પચીસ સમજોય, ચિંતા કરતો નહીં, બરોબર? તારું એમાંથી થશે થોડું ઘણું.
બાજી, હું તમને કહું કે થોડું મારા માટે કરી મૂકજો બધું, તમે સમજીને મારા માટે જે સેટિંગ થાય એ કરી રાખજો.
એટલે કોઈ વાંધો નહીં, તારું તો થશે, પણ એક કોમ કરતું, જે આપણા દુનિયાને જે આપણે છેતર્યો બરોબર, એના પછી હું તો ગોમમાં પગ મૂક્યો નહીં, બરોબર?
શું કોમ? હા, નહીં નહીં,
હું તો બહાર જતો રહ્યો અને શાંતિથી હું આવીને રહેવા માંડ્યો અને જતો રહ્યો હું પછી રાજસ્થાન, મધ્યપ્રદેશ ને એમપી ને મારા તો પુસાયણો હતો એ બધા હું ફરાઈ ગયો, બરાબર?
હા, હમ,
એટલે મને હારી કશી ખબર નહીં, પણ તું દુનિયાની જે હિસ્ટ્રી જાણતો હોય ને કે એને આપણા જ્યાં પછી હું થયું, બરોબર, જે જાણતો હોય મને કહી દે. એટલે હું કે હું જ્યારે હોય પાઠ ઉપર બેહું ને એટલે મારે હું આ બધું દુનિયાને ચઈ ચઈને કહેતા ફાવ, તો જે જાણતા હોય એ બધું કયો.
વાત બરાબર. હા, એ વાત બરાબર. દુનિયાની વાત હું તમોન બધી રજે રજની વાત તમને કરી દઉં શાંતિથી. હોભળો તાણ મારી વાત એ દુનિયાની, બરાબર? હોભળી કમ્પ્લીટ આ વાત.
કમ્પ્લેટ. હા, હવે કોઈ ચિંતા નહીં, અમે તે તાર આબા દેવો દુનિયાને.
એ હા હા.
હા,
ઉતર, પૂઠા ભુવન ઘર તો આવ્યું.
હા.
હેલો.
હલો.
એટલે કોણિયાભાઈ, આ તમે કહેતા હતા એ મુજબ મુન બાગો બે પૂઠાભાઈના ઘેર આવી જાય છીએ.
હા બોલો. હા ઉભા રહો, હું હાલ જ આવ્યો.
હા રાવ.
હા હા
શું કીધું બાપા?
આવું લેવા.
આવું.
એવું.
લેતા આવો.
હા એવું કોણિયા.
હા દિનિયાભાઈ.
એ હા આવો.
હા હા ઘર તો જડી ગયું હો તમને.
અરે ઘર જડી ગયું.
બસ આમ તો જડે એવું જ હતું.
હા હા ના
હા હા આવો
જોરદાર ઘર બનાવ્યું પૂઠા ભુવાઈ.
આવો. હા પૂઠાભાઈ કરો દર્શન.
જય માતાજી, જય
આવો આવો દિનિયાભાઈ,
બેહો
માતાજી, જય માતાજી, જય માતાજી.
મજામાં?
હા
જય માતાજી.
બાઘા કેવું છે?
હા હા
બસ શાંતિ.
બેહો બેહો.
બે
બેહો બેહો દીનાભાઈ, બેહો બેહો.
બે બે
પૂઠો બી બહુ મોટા મોણા થઈ ગયા.
અરે બેહો બેહો બેહો.
બે બે બે
અરે બેહો.
બસ આ માતાજીની મહેરબાની છે.
બાગા
સારું કહેવાય.
બે.
ભાઈ પાવડિયા, ના હોય તો આપણો પાટ બાટ ઢાળો હવે.
હા બુઆજી. હા, હું બધી તૈયારીઓ કરું તાર.
એ હારું.
હા
હા,
હા
પાર્ટી તો આવી જઈ રાતે તો રાતે એવું આયા તો હી પાંચ રૂપિયા મળ એટલે વાંધો નહીં, પૈસા આપણે કમાવા જ છે ભુવાજીને, અમે બે દાડા ચિંતા એવું નહીં. આવું હ રાતના ઉજાગરા કરેલા હું હ ફર એટલે વાંધો નહીં. ભુવાજી હે ને એટલે ચિંતાને પાર્ટીનો ઓકે કરી દે, હરખું કરી દીધું બધું. હવે બોલાવીએ ભુવાજી તે આવ.
એ મારી એ
હા, મારા બેહો બધા.
એ હે જોજે, આ તારા પારા માનવીય આયા છે અને માં તો ઈવાને જોજે.
હા માં.
સર દોડે
સ માતાજી.
સમા.
સર દોડે.
એ માં,
હા માં.
જો આ માણસો આયા હોય અને તું કોઈ સારું ભારતી હોય
હા
હા માં.
તો એક વેણ આપ.
સમા.
સ દહનું, સ દહનું,
એ બસ
ગણો પાવડિયા ગણો
સ સ
સ દહનો વેણ
સ સ દહનું વેણ.
છે ને?
સ સ
સ સ.
બસ તાણ હવે આજ માતા સારું ભાળે હ, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં,
હા,
હમ
બરોબર?
હોભળજો બુવાજી, કોઈ બધું ધ્યાનથી હોભળજો.
હા હા
હા હા
હા
આજ
દિનભાઈ તમે ખાસ વાપરજો હો.
હોવા.
એ હા.
આમાં ભાઈ આ તમે મારા પારા આયા હો અને તમને ખમા મજા કરી ના મોકલું તો હું માતા ના કહેવું.
હા
ઓ ખમા ખમા માતાજી.
હા માં. હા
બાઘા, આટલા બધા ભુવાજી દર્શન કરી તો ભુવાજી માતાજીનું દર્શન કરાવો તાર.
અરે કશો હતો નહીં યાર, દર્શન કરવા તો તમે આયા હો તો હું કરવા નહીં કરાવું?
હા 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 તો કરાવો તાર.
હાલ કરાવી દઉં માતાના દર્શન તમને.
હા.
પાવડિયાઓ વેણી વેણી કર હેડવ.
હા બુઆજી. એ આવો આવો ના આવો, હે માતા તો લીલા લહણની હેવાઈ સ ભાઈ, તુવેર ટોઠા ન હળદર વાળી માતા સ ભાઈ, આ તો ભલ ભલા ન શેટર પહેરાઈ દેહ.
હાય
હા
ખમા ખમા. અરે માતા હેવાયા કરતા ના ભાઈ, માતાના ચાળા
એ માં લાજ રાખજે, તારા પારા આયા છે એટલે.
અલ્યા પંચો વાળો સભા વાળો
કરતા ના ભાઈ. ખમા ખમા માં ખમા
હા માં.
ના કાળા મોથાના મોનવ્યો,
ખમા ખમા માં.
હા
અરે હું શિયાળાની કળકળતી ઠંડી માતા આવી ગયા.
ભલે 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 માં.
જબરી માતા જબરી માતા.
વભળજો ભાઈ, પાળા આયેલા મોનવીઓ બધા વભળજો.
હા હા
ભળો મારા પારા આયા છે
બોલો માતા.
હા માં,
એને ત્યારે ખૂણા બહુ ખમાન મજાક કરું છું લ્યા.
હા માં, હા
દિનિયાભાઈ કોઈ પૂછવું હોય તો પૂછો લ્યા.
હા માતાજી. બાઘા, આ પૂઠો બુઓ ચોય ચાલે એવો નતો, એટલે પૂઠા બુઆ માતાજી તારા કોઠા આવી જાય ના, તું તો કરું ભગત છે.
લે આ દિનિયા, તારા મારો ઇતિહાસ જાણવો હશે લે તો ભલે તને હું મારો આખો ઇતિહાસ કહું.
હા ઓ માતાજી. હા બોલો. હા કયો માતાજી.
લે અમે ત્રણ ભાઈબુ નતો લ્યા, અને એકનું નામ હતું શિયાળો,
હા
હા બુઆજી,
હા
એક મારો ભાઈ હતો લ્યા પવડિયા, મારા ભાઈનું નામ હતું ઉનાળો અને એનું નામ ઉનાળાનો બપોર હતું લ્યા.
હા બુઆજી, હા બુઆજી. સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા
અને મારી ત્રીજી એક બુન હતી અને બુનનું નામ હતું ચોમાહુ.
હા અલ્યા
અને આ ત્રણ અમે ભેગો હતો અને એક દાડો બેઠો હતો અને મારો હારો આવ્યું એક વાવાઝોડું લ્યા,
હા ખમા
ઓય
અને એ વાવાઝોડામાં ત્રણ અમે ઉડ્યો લ્યા અને ઉડીને પડ્યો ઠેડ કોમરૂ દેશમાં જઈને લ્યા.
ખમા બુઆજી ખમા.
ઓ
હા સાચી વાત, સાચી વાત બુઆજી.
અને કોમરૂ દેશમાં જેવો જઈને પડ્યો ને અને અમારો હાથ એક ત્રણ માતાઓ છૂટી પડેલી હતી અને ત્રણ માતાઓ અમારા ફાયા આવી ગયા અને માતાજીએ અમારા ત્રણોના હાથ જલ્યા અને ખોળામાં લીધા પાવડિયા, અને ખોળામાં લીધા પછી માતાએ મોથા હાથ મેલ્યો અને મારા કોઠા આવી શિયાળાની કળકળતી ઠંડી માતા ભાઈ,
ખમા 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 બુઆજી. ખમા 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 ખમા.
ઓ
અને હું આ એ માતા બોલું છું લ્યા, બરોબર?
અને ખમા માતા તમને અમારા ભુવાજીને બાધાઓ બધી લીલા લહણની ચાલસ, તમારા બાધામાં લીલું લહણ જોશે, શિયાળામાં તાણ બધી બાધાઓ પૂરી થઈ ભાઈ.
હા
ખમા ખમા તમને
અને ભાઈ, અને પછી મારો ભાઈ ઉનાળાનો બપોર એ આવે ને ભાઈ તો ભલભલાના પરસેવા છોડાઈ દે એવો આવે છે ભાઈ.
હા બોલો. હા
ખમા ખમા.
અને મારી ત્રીજી બોન ચોમાસું લ્યા, અને ચોમાસું આવે ને ભાઈ ભલ ભલાને રેનકોટ પહેરાવે, ભલ ભલાને સતરીઓ ઓઢાડે લ્યા.
હા
અને એ તો જો વાવાઝોડામાં પલટાઈ જાય ને તો ભલભલાના સાપરો બાપરો ઉડાડી પડે લ્યા.
હા હા ઓય
હા, અને અમારે તો ઉત્તર ગુજરાતમાં ભાઈ બુવાજીનું નોમ ચાલે એટલે ભલ ભલાના પરસેવા છૂટી જાય એવું દેરું સ ભાઈ વગાડો.
વાપરજો
પંચવાળો
દિનિયા,
બોલો માતા.
ઓભળો.
પભળ હવે હું શું કીધું, મારા ઇતિહાસ જાણી જાણીને તમને શું ફાયદો થાય લ્યા.
હા બોલો. કયો કયો માતાજી.
એક કામ કરો, તમે જે પૂછવા આવ્યા હોય ને એ સાથી કાઢીને પૂછી લો લ્યા.
હા તો માતાજી, મારા બાઘાને મેં બે વખત લગ્ન કર્યો, પણ બાયડીઓ જ જતી રહે ને આ બધા નખરો તો એને બધું આવું બધું થાય તો શું દુઃખ માતાજી, તને જે દેખાતું એ કહેજે.
અલ્યા ભાઈ, બાઘાને પેલો સંબંધ કર્યો તમે,
હા
ખમા.
બરોબર? પાવળિયા જો એક વેણ આવત કહી દઉં અને
હા બુવાજી, સાચું સાચું વેણ છે ભાઈ બુવાજી, વેણ છે.
સરસ.
છે ને, આ તો અભળ બાઘાને પેલો સંબંધ કર્યો, બરોબર?
ઓવા
હા
ઈ તારું તના મનમાં એવું છે કે ભાઈ મારા એના બે માણસો હતા એ કરી ગયા મારું, પણ તારું કશું થયું નહીં.
હા નહીં,
પછી તારો સંબંધ બીજા તારો બાઘાનો સંબંધ થયો, તું દુકાન મકાન વેચીને ઘેર આવ્યો, બરોબર?
સાચું.
બાઘાનો સંબંધ થયો બીજો, અને એ ભાઈએ એ ભાઈએ કોઈ ખોટો હતો નહીં, એને તને લાઈ આલી લ્યા, તારી બાઘાની બહેરી લાઈ આલી, બરોબર?
ખમા ખમા બુવાજી, ખમા ખમા.
લાયા લાયા લાયા, હાચું
અને ભાઈ
જે હોય સાચું કેજો ભાઈ,
હાચું હાચું હાચું.
સાચું હોય તો જ બોલજો,
બુવાજી આગળ જે હોય સાચું કેજો ભાઈ, બોલજો ભાઈ આમાં.
ના લાયા લાયા.
બરોબર? જૂઠામાં હું પડતી નહીં લ્યા,
હા,
હા હાચું
અને સાચું હોય તો સાચું કહેજો,
આકરી માતા છે ભાઈ, સોળા નહીં, જે હોય સાચું
હાચું લાયા લાયા.
બરોબર?
કેજો.
અને બાઘાની બીજી બાયડી લાયા, અને તમારા બાઘાની એવો પ્રેમ થયો, એવો પ્રેમ થયો કે આખું જગત જોવા ચાલો જ લ્યા.
હા
ખમા ખમા
હા હા
પણ વચ્ચે એક તમારા ઘરમાં એક ડેરું એવું હતું તે બાઘાના એ પ્રેમને હરવા દીધો નહીં, અને હાથમાં દાડો તમારા બાઘાનો પ્રેમ નાઠો ભાઈ. સાચી વાત
હાચું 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 બુવાજી હાચું.
ખમા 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 બુવાજી ખમા.
માં જબર જોડા માં.
ભાઈ?
હા માં
પણ અમે તમે એવી માતાના પારા આયા છો તે દુઃખને જ્યાં વગર છૂટકો નહીં.
ખમા.
પણ હું શું કહું છું ભાઈ, હોભળો, તમારા ઘરમાં હું જે દેરાણી વાત કરું ને, હા, તમને ખરેખર જોણીને નવાઈ લાગશે લ્યા.
કયો કયો. હા
હોભળું છે?
હા તો શું હશે માતાજી?
અભરજો અભરજો ભાઈ.
હા કયો કયો.
એ દેરું કયું છે ખબર છે?
હા
એ તમારી બાયડી અને બાઘાની માં ગંગાની થઈ છે લ્યા.
ઓ બાપરે.
ખમા ખમા
હા મારી ગંગાડી?
ભાઈ બુવાજી.
તમે હાલ બોલો તો મારી ગંગાડી હોય તો મને ખબર પડે કે મારી ગંગાડી હે એવું.
લ્યા દુનિયા મને ખબર હતી લ્યા, તો મારી માતાનો એમની વિશ્વાસ નહીં કરી કે લ્યા.
ના, એને હું કા કરું?
પણ
બોલો માતાજી.
ખમા ખમા
જો તારી ગંગાળીને આ તારા બાઘાના કોઠા લાવીને તને દર્શન ના આલું લ્યા તો હું માતા મટી જઉં લ્યા.
હા હા, તો સાચું.
ખમા ખમા માં
આય બગા ગોતા એ લે રાણ
જોઈ લ્યો. ખમા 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 માં
હા, એ મારી
બંધાઈ બંધાઈ જા, જોઈને લ્યા.
ખમા
ધન છે તમારા તેજને, તમારા અવતારને સાક્ષાત મારી ગંગાડીનો પરચો બતાવ્યો તમે.
અલ્યા તું મોની એવી હું જેવી તેવી માતા નહીં.
ખમા ખમા બુવાજી.
પાવડિયા કર રે, રેડી કર લે.
હા બુવાજી. અન માતાના તો પરચા પરમસ ભાઈ, ગમે તેવો ભલ ભલા મોણ કે મન ટાઢ નહીં વાતી, પણ ચેર શેટર ઓઢાળ ના તો આ માતા નકોમી ભાઈ.
સાચું.
ખબર અમે તું કોઈ છે ને, પણ આ બધું તારા જેને કરાયું ને એ તારી ગંગાળીએ જ કરાયું છે લે.
હોવે.
અને ગંગાળી ગંગાળીની એક જ દુઃખ હતું ભાઈ.
હા,
અને ગંગાળી એવું માનતી હતી કે મારો દિનિયો મને યાદ રાખશે, મને સંભાળશે લે, મારા અવસર પ્રસંગ. અને બાઘા ઉપર એનો બહુ હેત હતો ભાઈ.
સાચું સાચું
બાઘાને રાત દાડો ખોળામાં લઈને એને રમાડ્યો હતો ભાઈ.
સાચું માતાજી.
અને બાઘાના આવરા મોટા અવસર કરવા જો લ્યા, પણ એક તું થાળે ના કરે ને
ના, ભૂલ થઈ ગઈ મારી, જબરજસ્ત ભૂલ થઈ ગઈ.
તો પછી ચોથી સોળે લે તને તારી.
ના સાચું, ના સાચું સાચું
જે હોય સાચું કહેજો બુવાજી.
એને કેટલો હરક હતો કે ભાઈ મારો બાઘો પૈણા અને મારા બાઘાને વરઘોડો ચડાવ લ્યા, અને મારા બાઘાને હું તિલક કરું અને મારો બાઘો મોથો સાફો બોધીન સૂટ બૂટમો અને એના બૈરાને લઈ આવો ભાઈ.
સાચું સાચું
ખમા ખમા દેવી ખમા
અને ગંગાડીને એવું હતું આખી જિંદગી બાપડી દાંતેડો લઈ લઈને મજૂરી કર્યા મરી લ્યા.
ખમા ખમા
સાચું સાચું સાચું. ખમા તમને.
અને એના મનથી એવું હતું કે મારા બાઘાનો ટીપ ટોપ જમણવાર કરું લ્યા, આખું ગોમ જમાડું.
ખમા ખમા
અને કારણ કે ગંગાડી જોન તો ખાઈ લ્યા.
સાચું સાચું.
અને દુનિયા હંગા તું એ લુંદા નહીં ભર્યા લોકોના,
ખમા
ભર્યા ભર્યા ભાઈ,
તો પછી તારા ગોમને ના ખવડાવવું પડે લ્યા.
ખમા દેવી ખમા ખમા ખમા.
ખવડાવવું પડે.
અને ભુવાજીનો એકે શબ્દ ઉળંગતા નહીં, નક ભલ ભલા શિયાળામાં શોટ થઈ જહો, એનું ધ્યાન રાખજો ભાઈ.
ના સાચું સાચું સાચું.
ખમા ભુવાજી ખમા.
બોભળ દુનિયા, હવે આપણે જો તને વિશ્વાસ ના હોય તો પેલા એક ધીજ મારું લે હું, અને જો મારી ધીજ સાચી પડે તો પછી હું કહું એમ કરવું પડશે.
બોલો માતાજી. મારો માતા મને દી દલ. સાચું માતાજી, તું કોઈ એમ કરો પણ મારે આ ગંગાડીને હવે મોક્ષ અપાય, કારણ કે
હા હા, બે હાથ જોડો. તમે
હું એ જ
હવે થઈ.
કરો ભુવાજી કગળો, ભુવાજી કગળો.
એ જ કહેવા માંગુ છું લ્યા કે જો આ બધું કોમ થઈ જાય તો હું કહું એમ તારે કરવું પડશે
હા હા, તમે કેમ કરવા તૈયાર હો?
હા બુવાજી કોઈ એમ કરવું પડશે.
અને તારી ગંગાળીનો બેહણો લેવો પડશે લ્યા.
હા બુવાજી.
તમે કેમ માતાજી, પણ અમારી મને રસ્તો કાઢી આલતું.
હા
અરે રસ્તો નહીં, તું જો તારો બધો દુઃખ મટાડી દઉં અને તને વિશ્વા ના હોય ને એવી હું તને હેધોણી આલું લ્યા.
હા હા,
હા
કોણિયા ઓભળજે ભાઈ,
હા બોલો. હા માતાજી બોલો.
ભરજો.
અને તું આ બૈરું તું લઈ આલ્યું તું ને ભાઈ, પણ તારા કોઈ હોક હતા નહીં.
ખમા ખમા.
અને તારા હંગાત એક દલાલ હતો ભાઈ, એવું મારી માતા ભાળે છે
સાચું સાચું,
હા માં, હા સાચી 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 વાત.
હતો ભાઈ.
સાચી વાત, સાચી વાત માતાજી,
જે હોય કહેજો હાચું.
હા,
સાચી
સાચી વાત સાચી
ખમા ખમા
વાત.
વાત.
અને તમે ભાઈ બઘા તું એ હંગાતી હતો અને તમે જે જગ્યાએ જ્યાં એ જગ્યા વેરો નથી ભાઈ,
હા બોલ.
હા
એ જંગલ
ખમા ખમા.
વેરણ હતી.
જેવું હતું ભાઈ.
હા, એ
બોલજો
હા વેરણ હતી, વેરણ
બાઘાન
ભાઈ, જે હોય કહેજો,
હતી.
એ બાઘાન ખબર કે હું નતો જઈ
ખબર પડે.
ના ના વેરણ હતી, વેરણ હતી.
ના ના, સાચી વાત, સાચી.
એને પરણાવવામાં.
અને લાઈને તમને એ સોળી હાલી દીધી ભાઈ.
હા હાલી દીધી.
હા, અને જો અરે ગતિ એ સોળીનું નોમ ના કહું તોય હું માતા ના કહેવાઉં લ્યા.
ખમા
હા માં, હા માં,
હા
ખમા દેવી ખમા
ખમા માં.
હા બાઘા, એનું નામ તમારે જાણવું હતું ભાઈ.
વાહ,
હા જાનું હતું, જાનું
હા માં,
સાચું સાચું.
હતું, જાનું હતું, જાનું હતું
હા,
ખમા
માં.
સાચું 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 માતાજી, સાચું.
ખમા. સાચી વાત બુવાજી.
અને જો ભાઈ આજથી અગિયાર દાડા હોય અને જાનુના તમારા પગમાં લાઈને આડી ના નાખું ને તો લે હું કડકડતી ઠંડી માતા ના કહેવાઉં લ્યા.
હા, એ માં,
ખમા ભલે ભલે.
તો માં માં
આ તો શિયાળાનો ઠંડીનો દાડો એટલે ભાઈ માતાજી આવશે ભુવાજી ને ખમા ખમા ને ખમા ખમા.
લે પાવડિયા,
હા બુવાજી.
આ મનવ્યન હજી તો ખબર છે કા માતા તો કોમરો દેશથી આયેલી લ્યા.
હા બુવાજી. હા હા, એક એક ને પરચાલ છે.
હા, ઇંગ્લિશ, હિન્દી, ઇંગ્લિશ, મરાઠી, ઉર્દુ બધું ભણેલી આ માતા લ્યા.
હા હા હા, ખમા ખમા. બધી ભાષાઓ જોડે માતા.
દુનિયાના નકશામાં ચોય જગ્યા બાકી એવી નહીં હોય કે માતા તો ના દી હોય લ્યા.
એક એક ખૂણો એવો નહીં કે જો બુવાજી માતા જઈ ના હોય. એક એક ખૂણા
અલ્યા કોણ, અલ્યા કોણિયા, આ પૂઠો બહુ કરું ભગત હતો ને જબર હિન્દી ઇંગ્લિશ મરાઠી બધું આવડે, જબર માતા
હા
બધું બધું બધું
આવી છે.
આ તો માતાનું કોમ છે આ તો.
બધું.
હા,
લ્યા ભાઈ, સમય સમયના ફેર હોય દુનિયા.
હા એ વાત સાચી સાચી.
ના હાચું માતાજી, સમય સમય
સમય પલટો માર્યો ભાઈ.
હા હા.
મહાન છે.
અમે અત્યારે મારા કંદોયાને વગોવશો નહીં ભાઈ,
હા ના
ના ના, આવું માતાજી
નકામો માતા જો પાછળ પડી જાય ને ભાઈ,
હા ભાઈ,
ના ના મા,
ના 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 પાછળ નહીં પડે.
હા
ઓ મા, બોલવા તાબા
સોળા નહીં એક માતા.
તો
ભૂલ થઈ માફ કરજે. સુરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય.
માવતર કમાતર ના થાય.
હા, કગરી ભરો ભાઈ જે હોય.
હા હા,
હા હો માં, મારા અમુક જોજે હા
નકા મારા ઠંડીના પ્રકોપથી ભાઈ ઠાકા ઠીકરા જેવા કરીને મેલી દો.
હા,
ના માં, હું નહીં બોલે, નહીં બોલે, ભૂલ થઈ ગઈ.
છોડું નહીં ભાઈ.
ખમા ખમા માં.
અમો હબળ ભાઈ, અમે હું માતા કહીશું કે મારા કંદોયાના હાથી એક દોયડો કરાવી લ્યો ખાલી, અને પછી તમે જે આ બે દલાલો હતા
હા
હા
એ બે દલાલોને લઈને તમે તાર જો પહેલા જતા બાઘા જે જગ્યાએ જતા ને એ જજો ભાઈ.
અને તમારા બાપા દુનિયાને હંગાત લઈ જજો. અને તમે એ જગ્યાએ પોકો ભાઈ, અને હોમલ્યો વેવાઈ હોમથી તમને આબોકાર આલે અને હોમથી એના ઘેર બિહાર અને એના ઘેર બિહારીને એની જાનુડી તમારે પાછી સોંપ અને તમારા ઘેર પાછી જાનુડી આવે તો માનજો કે હું માતા બોલી હતી લ્યા.
ખમા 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 માં ખમા
ખમા.
પણ હોભળો ભાઈ, હોભળો, હજુ હું માતા એવું કહું છું કે તમારે દુનિયા એ જ્યાં પહેલા પહેલા તમારે એક કામ કરવું પડશે ભાઈ.
હા બોલો માતાજી, બોલો માતાજી.
ભાઈ જમ બાઘાને તમે પહેણાયો પણ ઓઠો ઓઠો પહેણાયો લ્યા, નહીં ગોમે જોણ્યું કે નહીં ઘરે જોણ્યું કે નહીં ગંગાળીએ કોઈ ભાળ્યું લ્યા.
હાચું ના હાચું ના હાચું હાચું હાચું.
ખમા ખમા માં
તો તમારે પહેલા ગોમને જમાડવું પડશે ભાઈ.
માં તું કોઈમ કરું એમ,
ગોમને જમાડજો ભાઈ અને બાઘાનો વરઘોડો કાઢજો ને ગોમ વચ્ચે રંગે ચંગે વરઘોડો કાઢજો ભાઈ,
માં
ખમા ખમા માં
બરાબર?
તું કોઈમ કરું મારા બાઘાનું આવું.
લોકો પૂછી લ્યા, મેણો મારશી કે ભુવાનો કીધું મનછો નહીં ભાઈ, આ બધું ખવરાયેલું ને બવરાયેલું એ જ હ. પણ દુનિયા હું ચેલેન્જ મારીને કહું લ્યા,
હા માં,
ખમા માં
તારી એ બાઘાની જાનોડી નહીં લાવી આલું ને તો સુધી હું માતા ઉઘાડા પગ જ દોડો લ્યા, બરોબર?
હા હા માં એટલું કામ કરી દેજે
ચિંતા કરતો નહીં.
ખમા ખમા
એટલે પહેલા તો તું જમણવાર કરી દે અને જમણવારમાં બઘા ભાઈ તારી માને તું થાળ ચડાવવાનું ના ભૂલતો લે, નકા પાછો તમારા ઉપર કોપ થા લ્યા.
ખમા ખમા.
ગંગાડીને આપણા
હું તો છોડી દઉં એક સમય ભાઈ, પણ તમારી ગંગાળી છોડાવી નહીં.
નહીં. હા
જબરી માતા છે ભાઈ.
માતાજી તો તમારી જે માં હોય ને એનો થાળ તોડી દેજો.
અને જો એને પૂછ્યો પૂછ્યો તો તમારો બેડો પાર કરી નાખશે ભાઈ.
હાચું હાચું.
તમારા ઘેર હોનાના ઢગલા કરશે લ્યા દિન્યા.
ખમા ખમા દેવી ખમા.
એ માં ધન છે તને, તારા અવતારને ખમા તને માં.
હા તો ભાઈ અમે હું વળું છું. અને
એ વળો વળો ન મા તમે શિયાળામાં કળકડતી ઠંડી માતા વળો ન સમય થઈ ગયો છે પાવળિયા ન તમારા ઉજાગરા છે બે જણ ન ઊંઘી જઈએ માં. ખમા બુવાજી ખમા.
ભાઈ દુનિયા હવે હું તો કંદોયો છું.
બોલો માતાજી.
માતા આવીને હું બોલી એ મને કશી ખબર નહીં,
હા
ના હોય
પણ જેવું તમને કીધું હોય એવા રહેજો ને વર્તજો, બરોબર?
બરોબર.
તો માતા તમારે મારી માતાનો હંગાત મળશે અને તમારી ઘરની માતા કોક સ એને નામ દીધું કોક ગંગા એવું, બરોબર?
હા
તો એ ઘરની માતા તમને સહાય કરશે અને તમને તમારો બેડો પાર કરાવી દેશે.
હમ
માતાએ કીધું હોય એટલે હું તમારે હાલ એક દોરો કરી આલું છું, બરોબર?
બરોબર.
હારો વાલો થઈ જાય તમારા ઘરમાં હું જોવું નહીં પડે.
અને જુઓ અગિયાર દાડે તમે આવો ને એટલે આપણે, કારણ કે હું શિયાળો ધૂણું છું, બરોબર?
આ ખાસ વાપરી લેજો.
એટલે શિયાળો ધૂણું હું એટલે અમારા માતાનું જે નિવેદ થતું હોય એ તમારે કરવું પડે.
હા હા
એટલે તમે અગિયાર દાડે આવો ને અને જો તમને અગિયાર દાડે સારું ભળાય, બરોબર, તમે આવો.
હમ બરોબર.
હું તો કહું જઈને કાલથી જ તમે બાઘાને જેમ કીધું એ કરી દેજો અને અઠવાડિયામાં તમે આ બે દલાલોને લઈને જજો.
હા
અને જો જાનુડી આવી જાય અગિયારમા દાડા સુધી, બરાબર, તો આવો તો આપણી માતાનું ખાલી એક નિવેદ લેતા આવજો ને એનું ચકડું.
બરોબર. હા હા. શું લાવવાનું માં?
કારણ કે શિયાળામાં તો બીજું શિયાળાનું શું જોવો, એક ટોઠા લાવજો પાંચસો
હા
તું એ ટોટા.
કિલો કિલો લેતા આવજો, કિલો તુવેર ટોઠા,
હા,
હા
પાંચસો જલેબી લાવજો, બે પેકેટ બ્રેડનો લાવજો અને હંગાથી ખાસ ઠંડી અમૂલની છાશ ભૂલતા નહીં,
હા.
છાસ ખાસ.
બરોબર. આટલું નિવેદમાં લેતા આવજો અને અગિયાર દાડે આપણે પાટ ઉપર બેસીશું.
હમ
અને તમારે જે બીજું આ ગંગાળીને ચમ બેહારવી, બરોબર. અને ભાઈ બીજું ખાસ કહું, ખર્ચો થશે હો, કારણ કે દેરું તમારા ગંગાળી રહીને કોઈ જેવું તેવું સહ નહીં,
હા, એ ખરું, એ ખરું. અને ખતરનાક દેરું છે ભાઈ,
પણ
બરોબર.
જોયા એમ એવું આવ્યું બુવાજી.
માતાજી અંદાજે કેટલો ખર્ચો આવશે?
ખર્ચો તો થશે.
અંદાજે ભાઈ જો અત્યારે કોઈ કહેવાય ના, પણ હવા લાખની ધારણા મૂકીને હેડજો.
બગા હવા લાખ.
આ તો હું હવા લાખ એ તો સ્ટાર્ટિંગ અમાર બુવાજી તો સ્ટાર્ટિંગ જ છે,
લે ભાઈ, ભાઈ ખર્ચાનો રોશો ને, ખર્ચાનું રોશો ને ભાઈ, તો તમારા કશું થાય નહીં અને આ બીજા કોઈની તાકાત નહીં.
કશું નહીં થાય. અને હવા લાખ તો ખાલી સ્ટાર્ટિંગ કીધું તમને,
આ માતા બોલી એક એક શબ્દ વેણી વેણીને બોલી હે ને ભાઈ, કશું ખોટું લાગ્યું તમને? કહો આમાં કશું ખોટું હોય?
અને તમને જજમેન્ટ જેવું જોવો એવું આપી દીધું માતાએ તરત જ.
લ્યો તો પાવડિયા, આ ભાઈ બાઘાને દોરો આલ દ્યો
કશો વાંધો નહીં માતાજી, એને બે વખત પરણાયો તો એ ખર્ચાથી નહીં બીવાનો, તમારે હવા લાખ આપી દઈશું આપણે.
હમ
અને ઘેર જઈને હોભળો, આ દોરાને અગરબત્તીનો ધૂપ આલજો અને બાઘાના હાથે બોધી કાઢજો, બરાબર.
હમ
અને કાલ સવારે કૂતરાને જીવાળી રોટલી નોખજો, ગાયોને પોચ પૂળા નોખજો અને બાઘાનો હેમખેમ લગ્ન થઈ જાય પછી ઘેર એક પોચ કુવાસીઓ બેહારીને જમાડજો, બરાબર.
હા ચોક્કસ માતાજી.
આટલું કરશો તમારે એ ચારે ભાગોળ ખમાન મજા રહે હો, કોઈ ચિંતા કરશો નહીં.
એ હા માતાજી.
અને સુખ શાંતિથી અમે જો ભાઈ, તમારે કોઈ ચિંતા નહીં, ચારે ભાગોળ
હા
હો, તમારું બધું જે હતું એ પૂરું કરી
ખમાન મજા,
એ એ હા.
દીધું બુવાજી, કોઈ ચિંતા નહીં.
કોઈ ચિંતા
હો, આવજો હો. હા
જય માતાજી. લે બાગા દોરો લેડો લેડો બેટા.
નહીં. પાવડિયા, તમારે બધાને સારું હ, રૂપિયા એમનીમ કમાવો હે ભાઈ, કોઈ પરસેવા પરસેવા વળી ગયા.
હા બુવાજી, વાત વાત સાચી બુવાજી. હોવા હોવા બુવાજી,
પણ તોય પાવડિયા એક વાત કહું, હવા લાખનું કામ થઈ ગયું, ખબર પડી?
બોલો બુવાજી. અરે જબર કોપ થઈ ગયું આપડે તો. અલે તમે જે ધૂણતા હતા પેલા દિલ્હી લઈ બિલ્લી તો રમમ આમ થળથળી ગયા, જબર ધૂળો હો. પણ તમે
એટલે એમ તો ભલ ભલો ના લાવી દઉં પાછો.
હા કલાકાર તો જબર ચાલો હોય હવે તો.
અરે એમનીમ પૈસા તાણ આવે હે, અને આમાં હવા લાખ કમાણ્યા આવીએ ને એમાં કોરા મોરા પચીસ હજાર તારા.
એ એ વાત સાચી હો બુવાજી. હા હા, એ પચીસનું કરજો એટલે મારે હું એ થોડું ભરાઈ જાય બધું થોડું હતી વાર વાતનો.
અને પછી જો આ દિન્યો આવી જાય ને અને પછી આપણે બે શાંતિથી ત્રણ દાડા આબુમ જઈને પડ્યા રહીએ અને શાંતિથી ફરી ભરીને આવીશું, કોઈ ચિંતા નહીં.
હા આ ભાઈ એ જ કરવાનું ભાઈ. આપણે તો હોકી રોજ આવા દિન આવતા, રાતી તો હું ચિંતા ધૂળ હું જ અડધો કલાક.
આના આના હારો આવો થોડો ઘરાક વ્યવસ્થિત થઈ જાય ને તો પછી ના હોય તો મોટો તબેલો તોણી બધી અને બે ચાર મજૂર લાવીને નીકળ કોમ કરાવી દઈશું.
હા ભાઈ, આ ભાઈ એ જ કરવું હવે તો. બસ બસ બુવાજી યાદ કરવું, મારે તો હવાર હવાર આ બીજું કઈ કરવું જ નહીં. આ બરોબર લાયા તમે.
આમાં ઠોણ ઠોણ કરીને એક વાર કા ભેગા જ કરવા પેલા.
ના ના કમ્પ્લીટ લાયા હો. અને તમે જે ધૂળો ને પેલા તો જે થથરે ને હમલ કમ્પ્લીટ કરે.
અરે અમે જઈને ચા બા બનાય.
હા.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.